અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે સગીરાના અપહરણના ગુનામાં છેલ્લા 20 વર્ષથી નાસતા ફરતા આરોપીને બોઈસર, જિલ્લા પાલઘર, મહારાષ્ટ્ર ખાતેથી ઝડપી લીધો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદમાં પોલીસ ઇન્સ્પેક્ટર RH વાળા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર MG રાઠોડના માર્ગદર્શન હેઠળ તપાસનો દોર શરૂ કર્યો હતો. જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફર્સ્ટ ગુનો નોંધાયો હતો, જે 2005માં ઇપીકો કલમ 363, 366 વગેરે મુજબના ગુનામાં છેલ્લા 20 વર્ષથી પોલીસને થાપ આપીને ભાગતો ફરતો હતો. જે બાબતે પોલીસને જાણ થઈ કે આરોપી સંતોષ ગોપાલ પ્રસાદ જાતે ગુપ્તા, રહેવાસી 1135, સાહિલ ચાલ, પાથરાળ, બોઈસર, તારાપુરનો તેના ઘરે આવ્યો છે. જેથી પોલીસે વોચ ગોઠવી હતી અને તેને ઝડપી લઈને જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે લાવી તેની પૂછપરછ હાથ ધરી છે.